નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. તમને ખબર જ હશે કે ગુજરાત સરકારના લગભગ દરેક સરકારી કર્મચારીને ટ્રિપલ સીની એક્ઝામ ફરજિયાત આપવાની હોય છે, પરંતુ અમુક કર્મચારીઓને આ પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે કયા કયા કર્મચારીને ટ્રિપલ સીની પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવી છે તે વિશેની વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોજો. આ વિડીયોની અંદર હું પરિપત્રના આધારે માહિતી આપી રહ્યો છું. જે પરિપત્ર હું તમને વિડીયોની અંદર બતાવીશ અને તે વિશેની તમને માહિતી આપીશ અને પરિપત્રની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે ડાઉનલોડ કરી અને તેનો વધુ અભ્યાસ પણ કરી શકશો. તો સૌપ્રથમ આપણે તારીખ એક ચાર બે હજાર સત્તરના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો હતો તે વિશેની વાત કરીશું. તો આ પરિપત્રના આધારે આપણે કહીએ તો જે સરકારી કર્મચારીએ કોમ્પ્યુટર લેવલે માસ્ટર ડિગ્રી અથવા તો બેચલર ડિગ્રી કરેલું હોય તેવા કર્મચારીને ટ્રિપલ સીની એક્ઝામની અંદરથી મુક્તિ આપવામાં આવે છે. તો હવે આપણે વાત કરીએ કે કોમ્પ્યુટર લેવલે બેચલર ડિગ્રી અને માસ્ટર ડિગ્રી એની અંદર કઈ કઈ ડિગ્રીનો સમાવેશ થાય, તો તે ડિગ્રીની પણ સ્પષ્ટતા આ પરિપત્રની અંદર કરેલી છે. અહીંયા આ પરિપત્રની અંદર જે પણ ડિગ્રી દર્શાવેલી છે તે ડિગ્રી તમે કરેલી હોય તો તમારે ટ્રિપલ સી અથવા તો ટ્રિપલ સી પ્લસની પરીક્ષા આપવાની જરૂર રહેતી નથી. તો અહીંયા આપણે પહેલા નંબરે વાત કરીએ તો એમટેક અથવા તો એમઈ ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, બીજા નંબરે એમટેક અથવા તો M E in computer science engineering, ત્રીજા નંબરે આપણને આપ્યું છે એમટેક અથવા એમઈ ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી, ચોથા નંબરે વાત કરીએ તો એમટેક અથવા M E in information communication technology, પાંચમા નંબરે વાત કરીએ એમઈ ઇન કોમ્પ્યુટર સાયન્સ, છઠ્ઠા નંબરે વાત કરીએ તો એમઈ ઇન સોફ્ટવેર એન્જિનિયરિંગ, સાતમા નંબરે આપણને આપેલું છે એમઈ ઇન કોમ્પ્યુટર નેટવર્ક, આઠમા નંબરે આપ્યું આપણને એમટેક ઇન નેટવર્ક સિક્યુરિટી, નવમા નંબરે આપણને આપેલું છે એમટેક ઇન એમ્બેડેડ સિસ્ટમ, દસમા નંબરે આપણને આપેલું છે બીટેક અથવા બીઈ ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, અગિયારમા નંબરે વાત કરીએ તો બીટેક અથવા બીઈ ઇન કોમ્પ્યુટર સાયન્સ, બારમા નંબરે B Tech B E in computer science and engineer, તેરમા નંબરે વાત કરીએ તો B Tech B E in information technology, ચૌદમા નંબરે વાત કરીએ તો બીટેક અથવા B E in information communication technology, પંદરમા નંબરે એમએસસી ઇન કોમ્પ્યુટર સાયન્સ, સોળમા નંબરે એમએસસી ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી, સત્તરમા નંબરે વાત કરીએ તો master in master in computer application, અઢારમા નંબરે બીએસસી ઇન કોમ્પ્યુટર સાયન્સ, ઓગણીસમા નંબરે વાત કરીએ તો બીએસસી ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી, વીસમા નંબરે બેચલર ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન એટલે કે બીસીએ, એકવીસમા નંબરે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન, બાવીસમા નંબરે Post Graduate Diploma in Computer Application, ત્રેવીસમા નંબરે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર ટેકનોલોજી, ચોવીસમા નંબરે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, પચીસમા નંબરે ડિપ્લોમા ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને છવ્વીસમા નંબરે Diploma in Information and Communication Technology. તો ટોટલ આપણને છવ્વીસ આપેલા છે. આ છવ્વીસની અંદરથી તમે કોઈ પણ એક કોર્સ કરેલો હોય તો તમારે ત્રિપલ સી અથવા તો ત્રિપલ સી પ્લસની એક્ઝામ આપવાની રહેતી નથી. તમને ત્રિપલ સીની અંદરથી મુક્તિ આપવામાં આવે છે. હવે આ બીજો પરિપત્ર તારીખ પાંચ પાંચ બે હજાર અઢારના રોજ થયેલો છે અને આ પરિપત્રની અંદર બીજી બે ડિગ્રીઓ એડ કરવામાં આવી છે. જે બે ડિગ્રી એડ કરવામાં આવી હતી એની અંદર પ્રથમ નંબરે આપણે વાત કરીએ તો પહેલી ડિગ્રી આપણને આપી છે Bachelor of Engineering in Electronics and Communication. આ ડિગ્રી તમે કરેલી હોય તો પણ તમને ત્રિપલ સીની તાલીમ અથવા તો પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવે છે. અને બીજા નંબરે આપણને આપ્યું છે Post Graduate Diploma in Computer Science and Application. તો આ ડિગ્રી પણ તમે કરેલી હોય તો તમને ત્રિપલ સીની એક્ઝામમાંથી મુક્તિ મળી શકે છે. હવે ત્રીજા નંબરના પરિપત્રની વાત કરીએ, જે પરિપત્ર આપણને તારીખ અગિયાર નવ બે હજાર ઓગણીસના રોજ થયેલો છે. આ પરિપત્રના આધારે વાત કરીએ તો સીધી ભરતીથી નિમણૂક પામેલા કર્મચારીઓ અથવા તો અધિકારીઓ જેઓએ National Institute of Electronics and Information ટેકનોલોજીના લેવલ એ એટલે કે એડવાન્સ ડિપ્લોમા લેવલનું પ્રમાણપત્ર મેળવેલું હોય તો તેમને પણ ત્રિપલ સી અથવા તો ત્રિપલ સી પ્લસની પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવે છે. હવે છેલ્લા લેટેસ્ટ પરિપત્રની આપણે વાત કરીએ તો આ પરિપત્ર તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ કરવામાં આવેલો છે. આ પરિપત્રના આધારે આપણે વાત કરીએ તો કે જેને ત્રિપલ સીની પરીક્ષા પહેલાં પાસ કરેલી છે, એટલે કે જો પહેલાં કોઈ બીજી નોકરી કરતા હોય અને એની અંદર ત્રિપલ સીની પરીક્ષા પાસ કરવાની હોય અને તમે એની અંદર પરીક્ષા પાસ કરેલી હોય, પરંતુ તમે તે જોબ છોડી અને બીજી જોબની અંદર જોડાયા અને ત્યાં પણ તમારે ત્રિપલ સીની પરીક્ષા પાસ કરવાની થાય છે, તો તમારી જે જૂની પરીક્ષા તમે પાસ કરી હતી તે માન્ય ગણાશે. અહીંયા પરિપત્રની અંદર આપણને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે રાજ્ય સરકાર હસ્તક બોર્ડ અથવા કોર્પોરેશન અથવા તો કોર્ટની સેવામાં નિમણૂક મેળવનાર કર્મચારીઓ જો અગાઉની સેવા દરમિયાન કોમ્પ્યુટર કૌશલ્ય એટલે કે ત્રિપલ સી અથવા તો ત્રિપલ સી પ્લસની તાલીમ મેળવેલી હોય અથવા તો પરીક્ષા પાસ કરેલી હોય અને જો તેઓ નવી સેવામાં તે જ પરીક્ષા પાસ કરવાની હોય, તે જ એટલે કે ત્રિપલ સી અથવા તો ત્રિપલ સીની પરીક્ષા પાસ કરવાની હોય, તો તેવા કિસ્સામાં તે કર્મચારી અથવા તો તેવા અધિકારીને ફરીથી પરીક્ષા પાસ કરવાની રહેતી નથી. જે જૂની જ પરીક્ષા તેને પાસ કરી હતી તે પરીક્ષા અહીંયા માન્ય ગણાશે. અહીંયા આપણને આ પરિપત્રના આધારે જે ઠરાવ થયો છે ને એની અંદર આપણને સ્પષ્ટ લખેલું આપ્યું છે કે જો તમે પૂર્વે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કે રાજ્ય હસ્તક સંસ્થાઓ એની અંદર તમે જો કરાર આધારિત પણ નોકરી કરતા હોય અથવા તો નિયત ધોરણે એટલે કાયમી ધોરણે પણ તમે નોકરી કરતા હોય અને ત્યાં તમે ત્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી હોય તો ફરીથી તમારે ત્રિપલ સીની પરીક્ષા પાસ કરવાની રહેતી નથી. હવે આ પરિપત્રને આપણે એક ઉદાહરણ સાથે સમજવાનો પ્રયત્ન કરીએ તો ધારો કે પહેલાં તમે પ્રાઇમરીની અંદર ટીચર તરીકે નોકરી કરતા હતા અને ત્યાં તમે ત્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી છે, પરંતુ હવે એવું બન્યું કે તમે હાઈસ્કૂલની અંદર નોકરી લાગ્યા અને પ્રાઇમરીની નોકરી તમે છોડી દીધી, તો હવે તમારે હાઈસ્કૂલની અંદર પણ ત્રિપલ સીની પરીક્ષા આપવાની હોય છે, પરંતુ તમે પ્રાઇમરીની અંદર ત્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી છે તો હવે તમારી એ જ પરીક્ષા હાઈસ્કૂલની અંદર પણ માન્ય ગણાશે, અલગથી આપવાની જરૂર રહેતી નથી. આ પરિપત્રના આધારે આપણે કહી શકીએ. તો અહીંયા ત્રિપલ સીની પરીક્ષામાંથી કોને કોને મુક્તિ મળી એ વિશેના ચાર પરિપત્ર મેં તમને બતાવ્યા. તો આ ચાર પરિપત્રના આધારે આપણે કહી શકીએ કે જો તમે માસ્ટર ડિગ્રી અથવા તો બેચલર ડિગ્રી કોમ્પ્યુટરના આધારે કરેલી હોય અથવા તો ડિપ્લોમા કરેલું હોય કોમ્પ્યુટરના લગતું કોઈ પણ, અથવા તો તમે આગળ પરીક્ષા પાસ કરેલી હોય તો તમારે કોમ્પ્યુટરની પરીક્ષા આપવાની જરૂર રહેતી નથી, એટલે કે તમને ત્રિપલ સીની પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવે છે. આ પરિપત્રોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે પ્રિન્ટ આઉટ કાઢી અને સાથે રાખી શકશો તમારી ફાઇલની અંદર. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.